વાહ કાબા, એટલે હું ખુશ થઈ જાઉં, કોણ છે મર્દ માણસ? વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે, શું હાલી નીકળો, શું હરામખોર. પેલા માણસ ઇજ્જત માટે મરી જતા, ઇજ્જત માટે. હવે આબરૂ વહી જાય છે, આવી જાય નોર્મલથી. આબરૂ એક નોર્મલ વસ્તુ થઈ જાય છે. તમે કોકનું બૂચ માર દો પાંચ કરોડનું, તમારી આબરૂ વહી જાય. વળી જો સમાજને તમે પચાસ લાખ રૂપિયા આપો, તમારું સન્માન કરે, તરત આબરૂ પાછી. એટલે દોઢ કરોડનું બૂચ મારીને તમે પચાસ લાખ જ આપવાના આબરૂ માટે. આબરૂમાં જાજી વાર લાગતી નથી, આવી જ જાય. હવે સ્ટેજ માથે બીક શું લાગે છે? કોઈ સમાજનું બોલી રાખે, કોઈ મારો કોઈ કલાકારનો કોઈ પણ ઈરાદો એવો ન હોય કોઈ માણસને દુઃખ લાગે એવું. એક મનોરંજન માટે અથવા ગીત પણ ગાતો હોય, ભજન ગાતા હોય, એના શબ્દો કવિઓએ લખ્યા હોય, અમને ખબર ન હોતી હોતી કે આ શું કહેવા માગે છે, કવિને જ ખબર હોય, પણ લોકો દુઃખ લગાડે છે. હવે સમાજ તો નહીં બોલે કે, પણ હું એમ કહીશ કે એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાયા ચોકાનાનો, ચકો લાયો મગનાનો, તોય મારે માફી માંગવી પડશે કે ચકો અમારું પ્રિય પક્ષી છે, હકાભા માફી માંગો. એટલે હું કહીશ કે તું ચકો, હું હકો, ચકા બકા માફી માંગુ છું, મને માફ કરો ચકા ગોપાલ. આ દુનિયા બધું કરાવશે. હા, ભરવાવાળા ઓછા આવે ને ભૂલ કાઢવા જાજા મારા દીકરા ડર લાગ્યા રાખે. પણ ઘણા ટાઈમથી શાંતિ સાહેબ, બે થાકી ગયા છે, માફી મગાવવાળા માફી માગવાળા. તમે જોયું, બે થાકી ગયા, કંટાળ્યા બે, ખોટો ધંધો પકડ્યો છે. કે કલાકાર અહીંયા પહોંચતા પહોંચતા કલાકારને પચીસ વર્ષ થાય સાહેબ, બહુ ભોગ આપીને અહીંયા સુધી પહોંચે છે. અને સાલો એક ડફોડ માણસ એક સેકન્ડમાં અમને નીચે પાડી દે, કેવી જ મેન પડશે? એક સેકન્ડમાં કેમ પાડી દે અમને? એને જોવું જોઈએ કે તમે કલાકારને જે નીચે પાડવાની કોશિશ કરો, તારી એની પત્ની, એનું બાળક, એની બેન, એનો ભાઈ, એના બાપ, એના બાપ, તમે ઘણા બધા લોકો નીચે પાડો છો, એની હાય લાગી જાય તમને. તમારે ખાવા ધાન કે પહેરવા લુગડું રહેશે નહીં. સારા નાલાયકો, ચોખ્ખી વાત છે. ટ્રાય કરજો, તમને હાય લાગી જાય. હા, શું માફી મગાવીને કામ છે? એને બોલવા દો. સમાજને ઘણું બધું એને કહેવું છે, પણ ડરમાં નથી કહેતો. સાચું કહેવું છે સમાજને, સાચું કહેશું તો ખરાબ લાગશે. એક કલાકાર હતો, હું નામ નથી આપતો કીર્તિભાઈ, મેં એને સલાહ આપતો હતો હજી કે કોઈ દી કોઈને સલાહ ન આપતો સ્ટેજ માથેથી, ને કે આ દુનિયા તારું અપમાન કરશે. હજી એને કહું છું, ત્યાંથી બોલ્યો હોત કે સાહેબ હું બધાને વિનંતી કરું છું કે તમારી બહેનો દીકરીને કહેજો ટૂંકા કપડાં ન પહેરે. તાઈ ભાઈ આવ્યો, હાલે તું તારા ઘરનું ધ્યાન રાખ, હકાબાને મૂકી હાલ જલ્દી. મેં તું બસ ના પાડતો હતો ને કે સલાહ ન આપતો મારા બાપ. આપણે આપણા ઘરનું ધ્યાન રાખવાનું, દુનિયાનું ધ્યાન રાખવાની જરૂર છે જ નહીં. કોઈ સલાહ દેવી જ નહીં. એકવાર મેં સલાહ આપી હતી, પછી મેં આપી જ નથી. એકવાર સલાહ આપી હતી મેં, સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તા મને આવ્યો સવારમાં ફોન, ક્યાં તારા બાપનો પીસી કે? મેં તું પેલા ફૂલ થઈ જાઓ, ફૂલ થઈ જાઓ, અમારે શું લેવા, દુઃખની વાત છે.
દુઃખ ને. હા, હું પેલા ફેસબુક બહુ વાપરતો, મને શોખ, મારા ને મારા વિડીયો મૂકીને મારી ને મારી કમેન્ટ વાંચતો હોય તો મારા લાખ ચાહક હોય તો મારા બસો વિરોધી પણ હોય, તો હારી ને ખરાબ બે કમેન્ટ આવે. હું વાંચતો તેમાં આવે વાહ કાભા, એટલે હું ખુશ થઈ જાઉં, કોણ છે મર્દ માણસ, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી નીકળો શું હરામખોર. તો હું મારો પડી જાઉં, હું મારો પડી જાઉં. કીધું આ કોને લખ્યું છે? અને એવા સાલા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી. પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો મને રોજ ગાય દે તો મને ખબર નથી. એક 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 રમી રમાય છે ઓનલાઈન, લાખો માણસો હારી ગયા, ઘણા લોકો આત્મહત્યા પણ કરી, એમાં ઘણા લોકો બાળકોએ આત્મહત્યા કરી. એ એ રમવાની હું ના પાડું છું, રમવા જેવું નથી, કારણ કે એમાં કોઈ જીતતું જ નથી, કોઈ નથી જીતતું, હું ખુદ નથી જીતો ને. એકવાર મેં ટ્રાય કરી હતી, જીતતા જ નથી. પણ એને એડવર્ટાઈઝ બહુ સારી છે, તમે સાંભળજો. જાહેરાત કેવી છે? હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું ને મારો મકાન માલિક બે ભાડે રહી છે. રમી તો રમી છે સાહેબ, તમે નહીં માનો, મારા મામા દીકરો જ્યારે રમી રમતા શીખ્યો બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે સાહેબ. ગરીબમાંથી ભિખારી કરી નાખીને રમી કહેવાય, રમાય નહીં. હા, ઘણી વાર એવું બને છે, લોકો મને કે હકુભા અમારા ઘરે પગલાં પાડો ને. મેં કીધું કેમ? એ કે અમારા ઘરમાં બરકત આવે. મેં કીધું આ પગલાં મારા ઘરમાં ચાલીસ વર્ષથી પડે તો મારા ઘરમાં બરકત ન આવે? તમારો બાપ ટાઇલ્સ નો રહે સાહેબ. અને હું તમને અહીંયાથી સલાહ આપતો નથી, પણ ચોક્કસ કહું છું, દુનિયામાં કોઈ એવો પગ બન્યો જ નથી જે તમારા ઘરમાં બરકત લાવી શકે. ચાર જ પગ છે તમારા ઘરમાં જે બરકત લાવી શકે. તમારી દીકરીના પગ, તમારી બહેનના, તમારી પત્નીના, તમારી માના, ચાર જ પગ દુનિયામાં છે જે તમારા ઘરમાં બરકત લાવી શકે. બાકી દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી બરકત લાવી શકે. બીજા લાવે પગ તો તેના પગ ખોટી વાત છે. હું પાછું બોલી જઈએ તો લોચો વાગશે. કોઈ લાવતું જ નથી સાહેબ. પણ આ ગિરનારની ભૂમિ છે. મારા જીવનમાં આટલા વર્ષમાં પહેલી વાર ગિરનાર શિવરાતમાં થયો અહીંયા, પહેલી વાર જીવનમાં એમ. અને મોકો મળ્યો, પહેલી વાર આવ્યો, ટાઈમે આવ્યો. આવું સારું સ્ટેજ મળ્યું, આવા સારા બધા વ્યક્તિઓ મળ્યા, વખાણ તો કરવા પડે બધાના. બહુ મજા આવી. અને નકર આ સ્ટેજ મળવું અઘરું છે. આ સ્ટેજ નહીં, કોઈ પણ સ્ટેજ મળે એવું છે આ દુનિયામાં. પણ ટાઈમે આવ્યો એનો મને આનંદ છે, કારણ કે આવા સંતો મંતો અહીંયા બિરાજમાન. હું કહેતો હતો કીર્તન કે અહીંયા સંતો મંતો લાખો વર્ષથી તપસ્યા કરે છે. તમે એમ ના માનતા કે સંતો મંતો એટલે મનુષ્યના અવતારમાં હોય, કોઈ સિંહના રૂપ લઈને બેઠા છે, કોઈ વાઘના રૂપ લઈને બેઠા છે. અહીંથી આપણો સારો શબ્દ નીકળી જાય, એના કાને અથડી જાય, સારું ભજન નીકળી જાય, એના કાને અથડી જાય તો આપણો બેડો પાર થઈ જાય. મને એટલી ખબર પડે આ શિવરાતમાં આવવાનું કારણ એ છે ને ઉતારા કરવાનું કારણ એ છે કે સંતો મંતોને સંતવાણી સંભળાવી, જ્યાં બેઠા હોય જ્યાં ગુફામાં એના કાન સુધી જાય, પવિત્ર થાય આપણા શબ્દ, એના માટે ઉતારા કરવામાં આવે. આમાં ઘણા બધા ખર્ચા થાય છે. એમ ઉતારો થતો નથી થાય, ઉતારા વેકવા પડે પોતાના, તારે ઉતારા થાય. જે વાત કહેવાય.
દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. મને હમણાં એક ફોન આવ્યો, મને કે હકુભા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં તો અઢી લાખ રૂપિયા. કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? મેં તો કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા? કે તો કંઈ બોલતા નહીં, એકાવન હજાર રૂપિયા આપજો હકુભા, એટલું કૂતરાનું માન રાખો. કે કંઈ વાંધો નહીં, તું એકાવન તો કૂતરાના તમે લઈ લીધા, હું કોઈનું મૂકતો શું જ નહીં, કૂતરાનું તો કૂતરાનું. પછી એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા. હું જો સ્ટેજમાંથી બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આને ઓળખે છે લાંબા વાર વાળાને? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ ચાલો આપણા પચાસ હજાર લઈ ગયો એ. પછી મને પચાસ રૂપિયા આપ્યા હતા એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લઈને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી મારા પરિવારનું બાયજો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? એ કૂતરાનું ખાઈ ગયું એટલે સાહેબ કહેવાનો મુદ્દો કોનું ખાવું એ પણ મહત્વનું બનશે, આપણો સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું. પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા દસ બાર પ્રોગ્રામ કરું સારું, મને તો હડકવા હાલે. આવા બે ત્રણ કલાકનો બેડકા બોલો, હા વાહ વાહ કરીને બેડકા બોલો, શું વાત કરું? હા, પછી એક ફોન આવ્યો તો હકુભા બને કે હકુભા છેલ્લા પૈસા બોલો, છેલ્લા પૈસા બોલો, કેટલા લેશો? મેં તું અઢી લાખ રૂપિયા. મને કે તમે શું તે થયું? ડાયા ભાઈ છે, કામ સારું છે બધું. વાહ ડાયાભાઈ, ડાયાભાઈ thank you, thank you. મને ફોન આવ્યો કે હકુભા પ્રોગ્રામ છેલ્લા પૈસા કહો. મેં અઢી લાખ રૂપિયા લઉં છું પેલા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું નહીં. તો અઢી લાખ રૂપિયા શીના લો છો? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એને તમારા બાપ લઈશ. અમારા છોકરા ગલોટિયા ખાતા હોય. પણ કલાકાર જાજા કેટલા બાકી છે, આટલું બહુ થઈ ગયું. હજી કાલ પમદી ત્રણ દિવસે આપણે પાંચમાં દસ મિનિટ રોજ આવીને બોલશું અહીંયા. આપ સૌએ સાંભળો, આભાર. ક્યાંય મારી ભૂલચૂક હોય ક્ષમા, માફ કરજો. લોકો શું આપણે માફી માગે, આપણે પહેલાં જ માગી લઈ. જય માતાજી.
વાહ.